હવે ભૈરવી બ્રાહ્મણી વિશે કેટલીક હકીકતો રજૂ કરીએ. એ પણ શ્રી રામકૃષ્ણ સાથે કામારપુકુર આવ્યા હતા અને કુટુંબમાં સારી પેઠે ભળી ગયા હતા. દરેક જણ એમનું માન રાખતું. આધ્યાત્મિક વિકાસની ઉચ્ચ કક્ષાએ એ પહોંચી ગયા હતા, છતાં પોતાના ધ્યેયની સંપૂર્ણ અનુભૂતિ હજી એમને થઈ ન હતી. આ કારણે તોતાપુરીજીની સહાયથી અદ્વૈત સાધનાને પંથે જતા શ્રી રામકૃષ્ણને એમણે વાર્યા હતા. તાંત્રિક સાધકો જેને દિવ્ય સાધિકા કહે છે તેવી સર્વોચ્ચ કક્ષાએ એ હજી પહોંચ્યા ન હતા. તેમજ ક્રોધ અને ઈર્ષા જેવી ક્ષુદ્ર વૃત્તિઓથી પણ એ પર થઈ શક્યા ન હતા. આવા એ ભૈરવી બ્રાહ્મણી શ્રી રામકૃષ્ણને અન્ય કોઈ ભક્ત કે ગુરુ સાથે ભળતા જોવાનું શી રીતે સહન કરી શકે? બ્રાહ્મણી જેવી ભક્તિનિષ્ઠ સાધિકાના જીવનમાં આવા લક્ષણો જોવા મળે એ વસ્તુ વિચિત્ર તો જરૂર લાગે છે, પરંતુ સાચા સ્નેહની ફિલસૂફી એ સમજી શક્યા ન હતા. એમને એટલો અવશ્ય ખ્યાલ હતો કે શ્રી રામકૃષ્ણનો પ્રેમ અને ભક્તિભાવ કંઈ સાધારણ મનુષ્યના પ્રેમ અને ભક્તિભાવની જેમ અસ્થિર કે ચંચળ નથી. છતાં હજી એમને એટલું સમજાયું ન હતું કે જે પ્રેમમાં પ્રેમ પાત્રને સ્વતંત્રતા ન હોય તે પ્રેમ સ્વાર્થી અને સંકુચિત બની જાય છે. સાચા પ્રેમનું લક્ષણ એ છે કે કશી ખેંચતાણ વગર એ મનુષ્યના હૃદય ઉપર પોતાનો પૂરો પ્રભાવ પાથરે છે અને બંને પાત્રોના બંધનોને વિદારીને એમને પરમ કલ્યાણના એટલે કે ઈશ્વરની અનુભૂતિના પંથે લઈ જાય છે.